ઓમ શાંતિ. આપને જે અજીતભાઈ આપણા વચ્ચે છે, એક સરસ મજાનું માત પિતા વિશે આપણે બધાને બતાવ્યું કે આપણે માત પિતા શું છે. તો આપણે માત પિતા તો વિશેષ આપણા માટે કહેવાય ને કે એ પ્રભુએ આપણે પ્રભુ સમાન છે. પણ પહેલા માત પિતા આપણી પાસે બે માત પિતા છે. ઈશ્વરને આપણે શું કહીએ છીએ? ત્વમેવ mata pita ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ. બીજા આપણા માતા કયા છે? જન્મ દેનારા માતા. તો માતા આપણા પહેલા વિશેષ ગુરુ છે, પ્રથમ ગુરુ છે. માં આપણે કેટલું શીખવાડે છે, બેટા ખાઈ લે, બેટા પી લે, બેટા ઉઠી જા. અને આપણે બધા બાળકોને શું કરવું જોઈએ મોર્નિંગમાં?
The Bluetooth device is ready to pair.
આપણા ઘણા બધા ગુણો છે ને,
The Bluetooth device is connected successfully.
આપણા કેટલા બધા ગુણો છે કે પ્યારથી રહેવું, પ્યાર દેવો, સુખ લેવું, સુખ દેવું, દુઃખ ન દો, દુઃખ ન લો. તો આપણે બધા રમતા હોય તો શું કરવું જોઈએ? કોઈને દુઃખ દેવું ન જોઈએ. પણ પહેલી વાત છે કે મમ્મી પપ્પા આપણે જે પણ બધી ઈચ્છાઓ જરૂરિયાતો પૂરી કરતા હોય છે, તો ઘણી વખત આપણે રિસાઈ જઈએ, રડવા લાગીએ, તો એ આપણામાં અવગુણ એ હોવો જોઈએ નહીં. જો તમે અહીંયા આવ્યા છો, ભગવાનના ઘર પર તમે બેઠા છો, તો આજે તમે જે સંકલ્પ કરશો ને તો ઈશ્વરની ખૂબ મદદ આપને મળી જશે. આપણે બધા સ્માર્ટ બાળકો છીએ. કેવું બનવું છે? સ્માર્ટ બનવું છે, હોશિયાર બનવું છે, શક્તિશાળી બનવું છે અને વિશેષ મમ્મી પપ્પાનું આપણે દિલ જીતવાનું છે. જો માં હંમેશા ચિંતા કરશે, પપ્પા કરતા એ પહેલી ચિંતા કોની હશે? આપણે કાંઈ પણ જોતું હશે, પહેલા ફોન જોતો હશે, તો કોની પાસે માંગશું? મમ્મી પાસે કે પપ્પા પાસે? મમ્મી પાસે. હવે ચલો ફોન તો આપણે કઈ જરૂર નથી, છે જરૂર નહીં. કેટલો જોવો જોઈએ ફોન? 15 મિનિટ. ચલો 15 થી વધારે કોણ જોવે છે? તો આજે શું કરવાનું છે? આજે સંકલ્પ લેવાનો છે કે મારે ફોનમાં ટાઈમ દેવો નથી, મારે મારા ભવિષ્યને ખૂબ આપણે ઉજ્જવળ ઊંચું બનાવ. આજે જે વધારે ફોન જોવે છે ને એ પ્રતિજ્ઞા કરે કે વેકેશન છે તો એક અડધી કલાક. આખો દિવસ કોણ જોવે છે? આખો દિવસ એના મમ્મીને મારે કહેવું પડશે કે હા 20 મિનિટ સારામાં સારું છે, આપણે વધારે ફોન યુઝ નથી. હા સારું છે. જો એનાથી આપણે નુકસાન કેટલા છે ખબર છે? મગજ કામ કરતું બંધ થઈ જાય, આંખોની પણ નુકસાન છે, પછી ભણવામાં આપણે આગળ વધી શકતા નથી. ગમે એટલી મમ્મી જોઈએ તો ફી ભરે છે, ચોપડાના ખર્ચા છે, યુનિફોર્મના ખર્ચા છે, લેવા જાય મૂકવા જાય, કેટલા ખર્ચાઓ છે. તમે ગણતરી કરજો.
મમ્મી પપ્પા કમાય છે ને તો એને આપણે એની વેલ્યુ નથી કરતા, પણ જ્યારે આપણે કોઈ કહેશે કે આજે 10 રૂપિયા તારે કમાવાના છે અને પછી તારે ફાલતુ વેસ્ટ કરવાના છે, તો કરશું? 10 રૂપિયા આપણે કમાયા હોય તો કેટલી એ ચીજની મહત્વ હોય છે. તો એવી જ રીતે હર વાતમાં મમ્મી પપ્પાનું આપણે માન રાખવાનું. ક્યારે પણ આપણે ભૂલ થઈ જાય ને તો કાન પકડીને સોરી કહેવાનું કે મમ્મા સોરી, આજે મારાથી ભૂલ થઈ ગઈ, બીજી વાર ભૂલ કરીશ નહીં. અને ક્યારે રિસાવાનું? કોણ રિસાય છે આમાંથી? કોણ રિસાઈ જાય છે? આજે સંકલ્પ એ પણ કરવાનો કે ક્યારે રિસાવું નથી. તો એ પણ અવગુણ છે ને? ગુણ છે કે અવગુણ છે રિસાવાનો? કોણ રિસાય છે બહેનોમાં? કુમારીઓમાં કોણ રિસાય છે? હવે આજે શું કરશો? રિસાવાનું બંધ. કેમ રિસાય છે? કે કારણ તો હોય નહીં. હર હંમેશ મમ્મી છે ને આપણા માટે બહુ ભલું વિચારે છે કે મારા સંતાનોને મારે આપવું છે. કેટલું શીખવાડ્યું કે બેટા તારે શું ખાવું છે, બેટા તારે ઉઠી જવાનું છે. કેટલી વાર મમ્મા ફ્રી ન હોય તો ઉઠાડવા આવે, નવડાવે. અને આપણે તો શું કરીએ, જ્યાં ત્યાં બેસી જઈએ, ઉઠવાનું કઈ નક્કી ન હોય, કપડાં ગંદા કરી નાખીએ. અને મમ્મી આપણે કદાચ કહેશે ને કે બેટા તું મને પાણી આપને, બેટા તું મને ઝાડુ આપને, તો શું કહેવાનું? હા આપો, હા મમ્મા આપો. પપ્પા આવશે બારેથી તો આપણે શું કહીએ, પપ્પા પાણી આપો. કેટલા પ્યારા લાગશું આપણે. તો આ બધા શું છે? મેનર્સ છે કે અવગુણ છે? તો આપણે શું શીખવાનું છે અહીંયા? હા, આપણે મેનર્સ, આપણે.